હેલો મિત્રો, આપણે બહાર આપણે ભીંડાનું શાક હોટલમાં ખાતા હોઈએ છીએ ત્યારે આપણે એમ થતું હોય કે બિલકુલ ચિકાસ વગર તે લોકો કેમ બનાવતા હોય છે. તો ચાલો એક વીડિયો જોઈએ જેથી આપણને પણ ઘરે તેવું જ શાક બની રહે. તો શરૂ કરીશું. સૌ પ્રથમ ભીંડો, ટમેટાને આપણે બધી મસાલા અને વસ્તુ લઈ લેશું. ત્યારબાદ ગેસ ઓન કરી તેમાં તેલ મૂકીશું. પછી તેલમાં જીરું એડ કરીશું. ત્યારબાદ હિંગ એડ કરીશું. પછી ભીંડો નાખી દેશું અને ભીંડાને એવી એમનેમ થોડીક વાર રહેવા દેશું. પછી તેને સાણચી વડે હલાવીશું. ચમચો ફેરવવાનો નથી, સાણચી વડે તેને હલાવવાનું. આવી રીતે સાણચીથી હલાવાઈ જાય ત્યારબાદ એને થોડીક વાર એમનેમ પાકવા દેશું. પછી મીઠું એડ કરીશું. ત્યારબાદ લસણવાળી ચટણી એડ કરીશું, ટમેટું એડ કરીશું. પછી એમનેમ તેને ચડવા દેશું. પછી ચટણી, ત્યારબાદ હળદર, ત્યારબાદ ધાણા જીરું, આ બધું પ્રમાણસર એડ કરીશું. પછી ગરમ મસાલો એડ કરીશું. પછી તેને ચમચા વડે થોડુંક હલાવીશું. બધોય મસાલો બરાબર મિક્સ થઈ જાય તે રીતે મિક્સ કરીશું. તો જુઓ, તેનો કલર પકડાઈ રહ્યો છે અને તે કેટલું સરસ લાગી રહ્યું છે, તમે જોઈ રહ્યા છો. આવી જ રીતે તેને થોડી વાર ચડવા દેશું. હજી પાંચ મિનિટ સુધી આવી રીતના રાખીશું. પછી તેમાં છાશ એડ કરીશું. છાશ પ્રમાણસર એડ કરવાની છે. મેં ત્રણ વાટકીથી થોડીક ઓછી છાશ લીધી છે. જુઓ કેવું સરસ શાક તૈયાર થઈ ગયું છે. હવે તેને થોડી વાર ઉકાળીશું.
આવી રીતના મસાલેદાર શાક ભીંડાનું તે પણ ચિકાસ વગર તૈયાર થઈ જાય છે. હવે તેને કોથમીરથી ગાર્નિશિંગ કરી લેશું. જુઓ, આ શાક આપણું બિલકુલ તૈયાર અને તે પણ બહાર જેવું જ અને ચિકાસ વગર. એકવાર ખાશો તો તમને બીજી વાર તેવું શાક બનાવવાની ઈચ્છા થઈ જશે. તો અમને તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.